બધા પ્રસાદી જ લીધી હતી, પણ તકલીફ તો થઈ.
તકલીફ તો હોય. આમાં આ ફોનમાં કે મો કારા કારા આવે એ લે, આમાં બે જ ન નીકળ્યા.
આ કામ હોય તો માંદા થઈ જાય.
હા, ઠીક, મારે એકલા દવા લેવા જવાનું છે કઈ?
કઈ બધા. હા, છે ને, લે આ કરતા તારી દવા લેવા લઈને જવા છે તારો. હા, એ ચક્કર આવે.
કે
ચક્કર આવે, ચક્કર નબળાઈ ને.
ઠીક, હા.
ગંદકી ખાઈ ને તો બધા શક્તિ આવે જાય.
હમ. એ ને રામ રામ દાયરાની. મેં છે ને જરાક બે ભાઈ દવાખાને ગયા હતા, ખબર જ છે. તે દવા લેવા ગયા તે ડૉક્ટર સાહેબની સેમ એ જ પ્રોબ્લેમ હતી, બીજું કંઈ નહીં. એને પેટમાં દુખતો હતો, એટલે એમાં કાં થયું, ખાવામાં ગમે એ ગડબડ થઈ ગઈ. અમારા ખોડિયાર માતાજી પ્રોગ્રામ હતો ને, તે તું ખાવામાં ગમે એ ગડબડ થઈ ગઈ હતી. ડૉક્ટર સાહેબને એ પણ આવ્યા હતા ત્યાં, એની સેમ તકલીફ, પેટમાં દુખે કે મણી પણ કે અમે લઈ. ડૉક્ટર સાહેબ કે મણી હમું નથી હજી.
મળી મળી મજા આવે, કારણ કે હું નહોતી ગઈ ને.
હા
કાલે પૂજા બેન ની કોમેન્ટ હતી ને, તે કહેતા હતા કે મારી બેન ને એકલીને મૂકીને ગાતા ને બધાને પેટમાં દુખે. તો એ મજા, હું હાવ ઉપર ફ્રેશ છે, મળી કોઈ નથી થતું.
હા હા,
પરતા પીતા કાવી જે ઓછું ખાધું તું ના કે મેં નાસ્તો કર્યો તો થોડીક પ્રસાદી લીધી હતી, ઠીક નહોતું તી.
બધા પ્રસાદી જ લીધી હતી, પણ તકલીફ તો થઈ.
તકલીફ તો હોય.
હા, બોલો.
કે મકાઈ ફોટો ખાવો.
ના, માર નથી ખાવો.
અરે ઈ નહીં, કાસો હોય ને.
તો થોડે ઉપાડ લઈએ ને પહેરી.
અરે પાકે ગારું પાડા મસ્તી ના જાય. રોટલા ઘડવા જાય ને તો તું બે પોટા લે, તો કાલ બે લેવી તો ઓલી ખોવે નહીં થાય.
જોઈએ.
અરે એમાં લીંબુ ને મીઠું નું ત્રણ ભાવી એક તો કઈ ભાવતું નથી ને.
એટલે તું હે કે દે કઈ.
હા, હું જા આ આમાં છે, પણ આ ઝીણકા ઝીણકા હે ને રૂપારા મોટા મોટા હે. ઓલી ઓલી નારિયેળી ને આપણી.
હાલ ને આગળ કોમરો મારે. હા, ઓલી ઓલી કોરની મોટી.
હા, જા જા આર્યા આપડે આ પારો જા. આ તો હજે કાસેરા હે.
આ તો કાશે.
હા, બીજા હે. હા, મુંજાણો. એ હેલો.
ફિટ કરવાનું ભૂલે ગયો, કી ફિટ કર્યો તું એટલે ફેર.
મેં તાર બાપા ઘરમાં મળી બેગો હે ભૂલાઈ ગયું એવું થયું.
એ એ એ બને કોણ તૈયાર થઈ ને ઘર?
હે
હા, દેખાડ લીધું ને જતીન મામાને.
એ હું હમાઈ જાય.
રેડે
રેવા દે ને ભાઈ, રેવા દે ને, મણી રેવા દે ને.
આવડ્યાથી નો હમાવાય કેતા, આવડ્યા થોડા હમાય કેતા. લે બબલું તાડો હોય
કઈ કાં થયું બબલું? લાવ સામે રાખા દે, લાવ.
પૂરું.
પૂરું.
આમાં આ ફોનમાં કે મો કારા કારા આવે?
મારે મોકો હારું જ છે, ધોરું કીધું હતું.
બધા એના જ આવે છે. ઈ રમીલાનું કારું આવે, આ પ્રતાપ નું જો કારું આવે.
એ હમણાં થેગા કારા કારા. આ તડીક વાવડો ને જો તો મયડો હતી. હા, ઉઘડ ઉઘડ મયડો.
હા, આ પોપીઓ મોરે કાર અહીં કઈ તા મોર મોર.
પાણી ને તો
હા, ઈ પાણી જ છે, પીએ લઈને ઘૂંટડો તા પીવું હોય.
મેં તેમાં કઈ પીવું હોય તો પીવા દે.
એ
લે.
એ લે, આમાં બીજ ન નીકળ્યા. વાહ, હે કેવો મસ્તીન પોપીઓ.
એટલો મારો,
અમે બધા કાં
હે, આખો એટલો તારો
એટલો મારો. આપણો મામા પાણી નો મેર કર્યો.
નો
ઓલી કે લાવ.
આપણો બેનો ના.
ના.
આપણી સંતરું ખાવાનું છે મય.
માટિયું છે ને, ફૂકણી ખોલે જારી બદલાવે. ભીમે લીધા ઓલા બેન પેરા, માયા ને મિલન બે રમે ને હું જરાક ઝૂલે બેઠો બેઠો હિસકા ઘડીક વાર. એ જરાક મેળી આવી તબલે તાતા દોષ આવી હતી કે કદમ વાઢવા લાગી. હું આજનો દી વાઢે કાલેથી કંઈક કરી હું કીધું હમ થઈ જાય તો વાંધો ન, મેળી આવતું જાય. ત્યાં આવ્યો ને વારો એ સડાવ લીધો ને કે જતિયાનું છો
તમે કામ મૂકો.
મોકીએ નહીં ને ભાઈ.
ખાવા.
તું કઈ નો આવ્યો ભાઈ?
મને ક્યાં હાજુ હું હમું ને.
આ કામ હોય તો માંદા થઈ જાય.
હા, કામ હે બેન? હે લમ્મુ.